જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનું વિડીયો છે આપણે ભાઈ વગરનો અવસર અધૂરો. તો અધૂરા ભાગનું શૂટિંગ કરવાનું છે. બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ આપણે વહીથી ચાલુ કરીએ છીએ, બાસ્કુજી, ફૂમતાડજી અને ખેગારજી. રેડી ફૂમતાડજી?
રેડી.
સ્ટાર્ટ.
ખેગારજી, એ ખેગારજી, એ બહાર આવજો. મારે તમને એક વાત કરવાની છે.
હું વાત કરવાની શકો?
ફૂમતાઈ, તમારે જે વાત કરવી હોય ને પછી કરજો. હાલ મારે ખેગારજીનું કામ છે.
કે શું કામ છે?
મારે ખેગારજીને એક જગ્યાએ લઈ જવા છે.
ચોકણ?
હો, ગમે એ લઈ જવા. તમારે શું કામ છે?
ચોકન જવાનું છે પણ.
હેડજો, એક જગ્યાએ જઈને આવો.
જગ્યાનું નામ તો હશે કે?
અરે પછી કહું વચમાં, હાલ કીધા જેવું નહીં.
સારું જઈએ. ફૂમતાઈ, શું વાત હતી?
ના, હાલ મોડું થાય છે ખેગારજી, હાલ જ જવું પડશે આપણે.
અરે જઈએ જઈએ, શાંતિ રાખો તમે. શું વાત હતી કહો?
અરે વાઈન વાતમાં કોઈ નહીં હોય ખેગારજી, એની જે વાત હોય ને પછી કરશી.
છેલ્લે છેલ્લે
શું થયું?
તમારે જે વાત કરવી હોય ને પછી કરજો. હાલ મારે ખેગારજીનું કામ છે.
બોલ્યો સારું, પણ છેલ્લે છેલ્લે
શું કામ છે?
ફેરથી લઈ લે બલ્લુ, વિચારે નહીં.
મારે ખેગારજીને એક જગ્યાએ લઈ જવા છે.
ચોકણ?
હું તો કહું કે ફૂમતાઈ નહીં યાર, મારા ભાઈબંધ છે.
હા, શોર્ટમાં બલ્લુ પેલા ચલુભા, શોર્ટમાં જ પતાઈ દો.
હા.
ના, કટતો હો કે હેડતો હો? કટતો હારો હેડ.
ના ના, હેડો ને એટલે વાતમાં કોઈ નહીં લોબો થાય.
હા, એ કે એટલે બાજુ.
હું પોકો ફટાફટ.
ફૂમતાઈ, તમે આઈને ખાલી ઓમ ના તાકતા, ઓમ ઓમ જ ફોકસ આલજો. કેમ કે મારે પેલું ચાલુ વાતમાં આવવાનું એટલે.
મારે તમને એક વાત કરવી હતી એટલું કહેતે કહેતે આવી જાય.
હા, અને તારે તાકવાન નહીં આ બાજુ. સ્ટાર્ટ.
ખેગારજી, એ ખેગારજી, એ બહાર આવજો.
બોલો ફૂમતાઈ.
મારે તમને એક વાત કરવી છે.
વાત?
ફૂમતાઈ, તમારે જે વાત શું વાત કરવી છે?
બાપુજી બોલી રહેવા દેજો હો, એના પછી તો ભાઈ બાપુજી તમે પછી બોલજો.
હાલ કીધા જેવું નહીં ખેગારજી.
એટલે હું ઊભો છું એટલે નહીં કીધા જેવું?
ઓય.
એવું એમ?
અરે બાસ, કઈ તમે જે વાત કરો છો ભલા આદમી, આ મારા ભાઈ જેવા છે અને તમે વાઈન વાત નહીં કરતા લે.
પણ આ વાત આપણા બે વચ્ચે.
લે લે, એવું લે.
હા, એવું ના ના, એવું નહીં.
ફૂમતાઈ એવું ના ફૂમ, એવું નહીં ફૂમતાઈ,
હા ફૂમતાઈ જા.
ના ના, અમારે બે જણાની પર્સનલ વાત છે.
મારી બે જણ પર્સનલ વાત છે, તમને આઈને કહું હું એવી રીતે કહેવાનું.
એ ફૂમતે ને પેલી વાત કહેવાનું કહું છું ને, ફૂમતે તમારે જે વાત હોય ફટાફટ કરી લો, મારે ખેગાજીને કોમ છે એટલે હાર્યા કે ના ના, એમ તો અમારી બેન પર્સનલ વાત છે. પછી હીરા મન નહીં કે હું એ નહીં કહું, આર્યા નહીં, આર્યા તો હાલ ના જ કે હું ફૂમતે એમ કહું તમારી વાત પછી કરજો, એવું નહીં.
હા હા
ફૂમતે એમ કે ખેગાજી આ એક વાત કહેવી હતી એટલે હું ફૂમતે તમારે જે વાત કરવાની હોય ઉતાવળ કરજો, મારે વાયન કોમ છે. એટલે આર્યા કે ના તો હું હાલ અમારા બેની જ વાત છે. એટલે હું એ છેલ્લે એ ટોપિક જ કહું, ના તમે ના કીધું તો હું શું કરવા તમને કહે અમારી બેની વાત છે. એ વાતમાં જોઈન થાય.
હા તો ચાલે. હા એવી રીતે ચાલે. ફૂમતાઈ એ ના જ કે તું વાપરતો એટલે.
આ એ ના કઈ કે હું એ ના કઈ કહું.
હા એટલે રેડી સ્ટાર્ટ.
ખેગારજી, એ બહાર આવજો,
બોલો ફૂમતાઈ,
મારે તમને એક વાત કરવી છે.
શું વાત કરવી છે?
ફૂમતાઈ જે વાત કરવાની હોય ને ફટાફટ કરી દો, મારે ખેગાજીને.
પેલા અટકાઈને કેમ બોલો છો?
હા
તો લઈ લઈએ એટલે સમાધાન ફાઇનલ વાઇલ થઈ ગયું.
હેડો ચાલુ કર.
સ્ટાર્ટ.
ખરેખર આજનો દાડો અરે ભેગા ના થયા હોત ને અને સમાધાન ના થાય નહીં તો પછી કાલ તો પહોંચી વળશે.
એટલે કાલે શું કરશો?
કાલે એક પ્લાન બનાવ્યો છે રાતનો. ઈરે મહેમાન ઊંઝા હોય નહીં એટલે ઉપાડીને ચોક નાખ્યા આવો.
આયા ભૂમતઈ આયા.
લોચા થાય, લોચા થાય જબરદસ્ત.
કેમ?
પેલો બાસ્કુ લઈ ગયો ખેગારને ચોક.
ઓમાં તો કોઈ ભલેવાર હોતો નહીં, કશું ભલેવાર નહીં હોતો અને કોમમાં તો.
રોચી નતા કહેતા, રોચી નતા કહેતા.
ઘણી કોશિશ કરી, ઘણી કોશિશ કરી, પણ પેલો લઈને હેડો છે ચોક. હવે શું કોમે જોઈ છે ની એ તો મને કીધું નહીં.
એટલે આપણે ઓમે ઓમ સાઈડમાં લઈ જઈને વાત નહીં કરતા.
હા
બાસ્કુન ના ભડાઈ કઈ દેવાનું હતું ખેગરને.
વાત સાચી છે, પણ પેલો ખહવા દે એમ જ નતો, શું કરવાનું કો?
હા, હેડતા હેડતા હોભળ્યું મેં.
આ બધું ના વિચારવાનું, ચી બાજ્યા ને એવું બધું નહીં કહેવાનું.
હા, ખાલી કહી દે કે આ બાજુ જાય.
એટલે એ તો ખબર પડી ના, એ ના કહેવાનું કશું નહીં. તમે હોય જો હું બાસ્કઈની વર રાખું, બાસ્કઈ
હા,
હા હા,
ચીડે દઈશ. એ બધું જાજુ ના વિચારવાનું.
ફેરથી લેવો.
નહીં નહીં વાત આવી.
કાલે એક પ્લાન બના.
હવે આપણે કેમેરા આગળ જઈને બાસ્કુ તો.
હું બાસ્કઈનો પિચ્છો કરું બસ, ખાલી એટલું જ કે ને તો આવી જાય બધું. આપણો જગ્યા ભગ્યા બધું
હા, હેડો.
લોબુ લોબુ થાય.
સ્ટાર્ટ.
ચોથી આયા સી મહેમાન, અરે ચોથી આયા સી હરીભાઈ.
હા.
ખાલી આજનો દાડો આ બે ભાઈઓ વચ્ચે સમાધાન ના થાય ની તો કાલ તો પછી પહોંચી વળશે.
એટલે કાલ શું કરશો તમે?
કાલ છે ની રાતે મહેમાન ઊંઝા હોય ની એટલે એમને એમ ઉપાડી અને ચોક નાસી આવે.
એ ભેળાઈ ગયું, બધું ભેળાઈ ગયું.
કેમ વાત ના કરી?
પેલો બાસ્કુ હેડો ખેગર ને ચોક લઈને.
એટલે પણ ઈ તો સોકી મોહાણામાં જ હેડે, તમારે તો વાત કરવી હતી કે.
પણ વાત કરવાનો મોકો જ ના પડ્યો. પેલો ખાતો જ નતો ને બાસ્કુ શું કરવાનું કો?
હરીભાઈ, ગળાની સોગંદ મને પહેલેથી ખબર હતી, ઓ એના કોમમાં કશું ભલે વાર ના હોય, કશું ભલે વાર ના હોય.
એ પ્લાનિંગ સાથે ગયો તો, પણ બાસ્કુ છે ને ખરા ટાઈમે આવીને ઉભો રહ્યો, શું કરવાનું કો?
શું ધૂળ પ્લાનિંગ હંગાત જો તમે?
એટલે પ્લાનિંગ સાથે ગયો તો, પણ બાસ્કુ છે ને ખરા ટાઈમે આવીને ઉભો રહ્યો, શું કરવાનું કો?
અને એ કોઈ ખાનગી વાત લઈને જ આવ્યો હતો.
ના, એટલે તાર તું હવે પ્રયત્ન કર.
પ્લાનિંગ હંગાત જો.
બાસ્કુ ખરા ટાઈમે આવ્યો તો તારા બાસ્કુ પૂછાય ને કે તું કેમ આવ્યો છે, એ તો વાત કરવી એની વાત. બાસ્કુ એવું વાત કરીએ કે એવું જૂઠું બોલ.
ભાઈ અમે રાજી થા ને એટલે ભાઈ કાગળીઓ કોકનું ખરાબ કરી ગયો, રાજી થાય એમ કે તો ચાલશે.
હા, એ રીત તો એ રીત તમારા અંદર એ રીત બોલી કરવી
હા હા
વડેલ.
વાત કરવા. પછી તારે કીધું એટલે જ કશું કોઈ સમાધાનમાં વાત કરવા ગયો ને એવો જ બાસ્કુ આવીને ઉભો રહેવું કરવાનું કહો.
ઓ પપ્પા,
હું તો આટલો કાઢ્યો તો આખી વાતમાં.
કશો હતો નહીં. સ્ટાર્ટ.
હા, ખરેખર હરીભાઈ આજનો દાડો મહેમાન આ ભાઈ,
સ્ટાર્ટ.
ખરેખર મહેમાન ખાલી આજનો દાડો આ બે ભાઈઓનું સમાધાન ના કરે ને તો કાલ તો પછી પહોંચી વર્ષે. પ્લાનિંગ કર્યું છે જબરજસ્ત.
એટલે કાલ શું કરશો તમે?
કાલ છે ની મહેમાન ઊંઝા હોય ની એટલે રાતો રાત ઉપાડી અને ચોક શેટા લઈ જા અને બરોબર ના કૂટા અને પછી નાસી આવો.
મહેમાનને હવે ચોય લઈ જવાની જરૂર નહીં, મેં ગયું બધું.
વાત કરી.
વાત જ એવી નાસી લાવ્યો છું ને હું ત્યાં ખેગાજી જતા રહ્યા ચોક બહાર રહેવા, ઘરે ખાલી કરી નાખ્યું.
વાહ વાહ ભૂમતાઈ વાહ,
અને
ખરેખર હવે મારે જવાની જરૂર નહીં પડે.
એ સોગન ખાઈ ગયા છે કે હવે મરે ભેળો નહીં થું.
વાહ ભાઈ વાહ, ખરા ટાઈમે તીર માર્યું વને હો.
વાહ બંકા વાહ.
અઠ માય કાંગલ્યો ચિયાકનું ખરાબ થાય છે તો જોઈને કેટલા રાજી છો તમે.
કેમ આમ?
મને શું છે લ્યા?
કે ઓપડો મારી વાત.
તો અમાર બેન કટે આવે.
તો કે હારી જોતા ને હારા ડોકે.
એટલે હું તાજી પેલો ચેડા દેખાડા દેખાડા.
હારું ચમકે. ના ના, તું આમ જોતો હોય ને એ વખત ચીડે નાખે આમ શું આમ તમને ચમકતા એવું ચમકી ગયા છે.
ત્યારથી લડ્યા ની ત્યારથી આપણે વાઈન ભેગા નહીં થવા દીધા, એટલે હવે નહીં થવા દેવાના.
એ તો સમજી ગયો.
અને યાર એક જણું બહારથી આવે અને તરત સમાધાન કરી દે, આ તો કોઈ વાત કહેવાય?
ના, વ્યવહાર ના કહેવાય એમ.
તાણી પછી
કચ્છો હતો નહીં પીછો કરું.
ના ના, એરી એમ પછી હું એમાં આપણે વેલ્યુ ઘટે ફોન એરી કહેવાય. એમાં વેલ્યુ ઘટે કે પરાવાળા આટલા બધા હતા અને બહારનું આવીને સમાધાન કરી ગયો.
કથા હે યે મહારા.
એટલે આપણે ત્રણ જણાનું વાઈન જિંદગીમાં ભેગા નહીં થવા દેવાના, હારી યાદ રાખવાનું યાર. શું કહેવું? તાણી પછી હા, પેલો આવી ગયો કમ્પ્લીટ.
એ તો સાચી વાત છે. આઈ જાય તો જાય.
અને ભૂપત જોઈને ગયો.
ઉભા ઉપર નજર તો પડી.
રેડી, કમ્પ્લીટ. આ કઠું ભૂપતને કીધો હારો શેડો
દોઢી નજરે નજર.
કમ્પ્લીટ તાળીથી જ આવ્યું કમ્પ્લીટ.
અવાજ બિહાર જાય ને ભૂલી જાય ને પાછું. ખબર ને આપણે કહીએ આ પેલું 500 પાટણમાં
ના, એ તો ના કમ્પ્લીટ ના સાંભળો.
એ
અમારે જાવ.
હલો બાસ્કુજી, અમે ભૂપતજી એના જૂના ઘેર આવી ગયા છે, તમે ખેગારજીને લઈને આવો. ઓય ઓય ઓય, બધી વાત કરી.
અને એ ના કહેતા કોઈ જવાનું એમ. એની વાત થઈ ગઈ.
હલો બાસ્કુજી,
જવાનું.
બસ બસ, ફોન
બધી વાતચીત થઈ ગઈ, કરી દીધી છે ને.
પહેલા તમારે એટલે હલો બાસ્કુજી, અમે ભૂપત, હા હલો બાસ્કુજી, અમે ભૂપતજીને બે જણા અહીંયા જૂના ઘેર આવી ગયા છે, તમે બાસ્કુજી લઈને આવો. એટલે બાસ્કુજી અમે એમ કીધું એટલે બધી વાત થઈ ગઈ છે.
ખેગારજીને લઈને આવો.
હો હવે બધી વાત થઈ ગઈ છે, તમે આવો. એટલે અમે સારું સારું કીધું છે. એટલે ફોન ફોન મતતા તમે પછી લગાવો. બે બે બકા અંદર રહેજો ઘડીક વાર ખાલી.
એ અંદર રહેજો લે.
રાજી દે.
સ્ટાર્ટ. એ બોલશો નહીં. સ્ટાર્ટ.
હલો, હા બાસ્કુજી, અમે ભૂપતજી બે અહીંયાના જૂના ઘેર આવી ગયા છે, તમે ખેગારજી બે જણા આવો હેડો ફટોફટ. ઓ વાત બધી થઈ જઈ છે. હા હા આવો.
રેડી, કમ્પ્લીટ, બરાબર.
આવો.
હવે તમને ખબર ના હોય તો કહી દઉં કે તમને બે જણાને મેં જૂઠું બોલીને ભેળા કર્યા છે. વાસ્તવમાં ખેગારજી સહી કરવા માટે આયા નહીં.
તો તો મફુજી મારે એની શું જરૂર છે તાણી?
તો મારે વળી તારી ચો જરૂર છે લે?
શાંતિ તો રાખો. એટલે ઝઘડો તો તમારા આ ઘરનો જ છે કે આ બે ઘરનો ઝઘડો છે, આટલા જ વાત હતી કે.
ઓવે ઓવે, પણ એમાં મારા કોઈ ઓક નહીં. આ રે ફરી ગયો છે.
આ એની શાંતિ રાખો તમે, એનો રસ્તો આપણે કાઢીએ. તમારા ભાઈ પ્રોપર્ટી કેટલી છે કોહડ?
મારા તો બાપુજી 22 વીઘા જમીન છે.
22 વીઘા જમીન છે. તમારે 22 વીઘા જમીન છે?
હા.
ગાડી કેટલા લાખની છે?
બરોબર મારે જ ને. પણ એને એક બાજુ, એને એક બાજુ ને.
એમાં એક જ આવે. જેમ કે પેલા નિવેડામાં એક જ ઘર આવે. પેલું હાવજો ને આપણે કેવી રીતે લીધું કે પેલું હાવજો ભાગ માંગ્યા
હા, એટલે જમીન તો ગણવાની જ નહીં ને હાલ.
હવે આમ ફરી જાઓ તમે, ઇમ્પ્રેશનો આલો વકડાઈ.
શું?
બધા ચારે જણા આમ ફરી જાઓ.
ચમ?
આપણે ઇમ્પ્રેશન આલવા જ હોય ઊભું છે.
ઝઘડો તો તમારા ઘરનો જ છે કે.
હેલો આગા.
આમ જ કરવાનું ને તારાથી.
આટલા જ વાત હતી કે.
ઓવે ઓવે, પણ એમાં મારા કોઈ ઓક નહીં. આ રહ્યો ફરી ગયો છે.
પેલા ફૂમતાઈ.
આ એની શાંતિ રાખો તમે, એનો રસ્તો આપણે કાઢીએ. તમારા ભાઈ પ્રોપર્ટી કેટલી છે કોહડ?
હા?
બાપુજી છોકરાને તો ઘર છે નહીં.
અલ્યા સમજણા નહીં, તમે તો આવકે ગોડા છો, મૂર્ખા છો. મને શરમ આવે છે આવી વાત કરતે ભલા આદમી. તમારા ઘેર અવસર છે અને તમે હળવા મોઢે બેઠા છો એટલે સારું લાગે.
એટલે મફુજી અવસરમાં મારા હોવાની જરૂર નહીં.
એટલે આવું નહીં લે તારા અવસરમાં મફુજી. આ વાત નાખો તમે પડતી અને અવસર મારો તમે તાર જો.
ઉભા રહો, ઉભા રહો ખેગારજી.
અરે મારે ઓને મોઢું નહીં બોલાવું.
હવે ના બોલાવો.
ઓને એમને ઓને શેટો કરો મારા તે તાર.
તું બંધ થાય લે. એ હું શેટો જ છું અને ચેડે મારા છોકરાને કહેતો થયો કે લા ઓનો કોઈ દાડો સંગ ના કરતો.
કાકો કોણ?
ના ડોહો બરોબર, ડોહો કીધા છે.
તમારે ડેડ જેવી કહો.
પપ્પા જેવી. તમારા ડોહા જેવી સમજણ કોઈનામાં નહીં. એ તમારા ત્રણ
બે માંથી એક જ નહીં.
પલોટ રાખશો ને ડાયરેક્ટ તો નહીં આવે પાછું.
બે
તમારા ત્રણ પલોટ હતા ને એને કેવા ભાગ પાડ્યા હતા?
ડાયરેક્ટ પલોટ નહીં આવે. એમ નહીં આવે કે તમારા ડોહે કેટલા સમજી વિચારીને ભાગ પાડ્યા હતા એ તમને ખબર પડી? એટલે કે ચમ, એટલે તમારા પલોટ કેટલા હતા?
તમારા ત્રણ પલોટ
કે ત્રણ. ત્રણ પલોટમાં તમને બે કેટલા આલ્યા? અમે કે એક એક. તો એક પલોટ એને ડાયરેક્ટ બાસ્કુજી એને ચમ આલ્યો હશે? એને ખબર હતી કે જો આ એક પલોટ રાખ્યો તો ચેડે મારા બે બે છોકરાઓના માટે લડશી. તોય તમે અહીંયાને પલોટનો વળ કર્યા છતાંય તમે લડ્યા લડ્યા લડ્યા. તમે ડોહાન શાંતિથી મોહાણી મહિના આવું કહેવાય.
ભાઈ પેલી ભાગવાળી વાત આવશે જમીનની, અડધી અડધી જમીન
હા, એ જમીનનો તો આવી ગયું.
ના ના, તમે ભાગ પાડ્યા કે જમીનના
એમ નહીં ભાગ.
18 19ની ઉંમર મેં.
અડધા અડધા ભાગ પાડ્યા હોત ને કે ઘર લીધું હોત તો ડખો થોત કે બસ એટલા જ વાત.
હા,
હવે ઓનો એક જ રસ્તો હોય, જે જમીન જતી રહી છે એના અડધા અડધા ભાગ પાડી નાખો અને એક ઘર લઈ રહ્યો તમે.
એ પડદા મરાઈ દેવાથી.
હવે છે ને જેટલા કોટા દેખાતા હોય કે ગમે તે દેખાતું હોય ને એ બધું કાપીને પડતું જ કરવું છે, કોઈ રહેવા દેવું નહીં.
હોરી નાખો, હોરી નાખો, હોરી કરો પડતું.
હા, એ તો પણ બે ચાર છોકરા જોહી પછી એમ.
હા,
એ તો
બધા કોટા નેહરી ગયા, બધા કોટા નેહરી ગયા.
મારી વાત સાંભળો વાઘુજી, ઉભા રહો. એ હા, હું આવું, એ આવું હો, તમે તાર બોલતા છો એટલી ગળા. વાઘુજી, તમે કોઈ ચિંતા કરશો ને, ખેગારજીના છોકરા અને આપણા બધા ભેગા થઈ અને મથીને હમું કરી દે.
ખરેખર તો મફુકા, હવે તમારા માટે ફોન પાડવાના, બરાબર? ના, એટલે સમાધાન છે તમે શી રીતનું કરાય? એટલે આમાં કેવું હોય ખબર છે, અમુક ગામમાં એવા મૂર્તિઓ હોય ને એ જલ્દી ભેગી ના થાય, કારણ કે વાય પ્રોપર્ટી છે, વાયની ભેગા થાય તો તાકાત વધી જાય ને ગમે નહીં. આવું બધું કોણ બાળવાના હોય? મોઢો મૂઢ નહીં કહેવાનું કે પરાવાળા આવા છે.
ગામમાં અમુક ગામમાં આખા ગામનું કૂટવાનું.
મને એક પોઈન્ટ મારી દો અને તમે પાછા અંદર અંદર રીહણો અમાર માટે કરી ના રાખતા હો.
ના, પછી
મસ્કરીને કહેજે.
પછી કહુંબાને એક તો છેલ્લે કહેજો, હવે આપણા બધા ભેગા થઈને બધી વાત પટે ને, કહુંબાને ભોત પેલી વાત કરી નાખે, કહુંબા અમારા ના હોય.
હા, એ મારી વાત સાંભળો. આ ભૂપતજી, તમે બે ભાઈ ભેગા થયા છો એટલે આપણે કહુંબા કરાવી દો. ના, કહુંબાનું વાયન જોડે કહેવાય.
વાયન જોડે, મફુજી જોડે રવા દે.
મફુજી જોડે ને વાયન જોડે કહેવાય.
કારણ કે એને ખબર છે કે આ વાતમાં કહુંબો ના આવે.
થોડી એન્ટ્રી લે ને આપણે પેલું
કમ્પ્લીટ એમને પણ હવે આગળ છો નીકળી જો એટલે આનું બહુ ઉતાવળ કુ.
આવો આવો.
ઉભા રહો, ઉભા રહો.
હા, હેડજો બધા.
500 વાટણ આવી ગયો હવે.
સ્ટાર્ટ.
જય માતાજી. તો આટલા આપણું વિડીયો પૂરું થાય છે. બે ભાઈઓને ભેગા કરી નાખ્યા તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબ કરજો.